સન બે હજાર ત્રેવીસમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં નાસતો ફરતો આરોપી તથા આ ગુનાનો ભોગ બનનારને શોધી કાઢતી વડોદરા શહેર A H T U team. સૂચના આધારે H J Patel, Police Inspector, A H T U Vadodara શહેરનાઓની સીધી દોરવણી હેઠળ વડોદરા શહેર A H T U ટીમના માણસોએ ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસ આધારે બાતમી હકીકત મળેલ કે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં અપહરણ કરનાર આરોપી તથા ગુનાના કામની સગીરા હાલ ભરૂડી પાટિયા, રાજકોટ ગોંડલ હાઈવે પર એક કરિયાણાના દુકાનમાં કામ કરતા હોવાની ભરોસામંદ બાતમી હકીકત મળતા એએચટીયુના પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમ બનાવી આ ગુનાને લગતા કેસ કાગળો યાંત્રિક ઉપકરણોથી સજ્જ કરી ઉપરોક્ત હકીકતવાળી જગ્યાએ તપાસમાં જવા રવાના કરી અને આ કામના આરોપી અને ભોગ બનનાર સગીરાને વિવેક બુદ્ધિથી કુનેહપૂર્વક ઝડપી લાવવા ટીમને નિર્ધારિત સમયે નિર્ધારિત સ્થાનો પર વોચ રાખી રખાવતા હકીકતવાળી જગ્યાએથી આરોપી ઝડપી પાડી સાથે ભોગ બનનારનું રેસ્ક્યુ કરી ચોકસાઈપૂર્વક ઓળખ છતી થતાં આ કામનો આરોપી કિશનલાલ દુધારામ ખટીક, હાલ ઉંમર વર્ષ છત્રીસ, ધંધો વેપાર, હાલ રહેવાસી રામદેવનગર બે, આજવા રોડ, વડોદરા, મૂળ રહેવાસી ગામ ચાયલા ખેડા ખટીક મોહલ્લો, થાના વલ્લભનગર, તાલુકો માવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન તથા ભોગ બનનાર હાલ ઉંમર વર્ષ સત્તર વર્ષને હસ્તગત કરી વધુ તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. સારી કામગીરી કરનાર H J Patel, Police Inspector, D V Shinde, Police Sub Inspector, A S I Gulabsinh Jagjibhai, A S I Thakorbhai Govindbhai, Head Constable Santosh Sama Patil, Head Constable Yuvrajsinh Chandubhai, Head Constable Ronak Kumar Dineshbhai અને વુમન હેડ કોન્સ્ટેબલ રક્ષાબેન મહેશભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.